મારું નામ ધર્મિષ્ઠાબેન ભૈલાલભાઈ સોલંકી છે. હું તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, ગામ નગરાની રહેવાસી છું. એમાં મારી પંદર બહેનોનું જૂથ છે, ગૌરી સખી મંડળ. આ મંડળમાં જોડાયા મારે બે હજાર નવથી હું જોડાઈ છું. પહેલા તો બ્રેસલેટ, બુટ્ટી, ઝાડ, અકીકની બધી વસ્તુઓ બનાવીએ અને જેમાંથી વેસ્ટ નીકળી જાય માલ એમાંથી અમે ઝાડ બનાવીએ. એ ઝાડની અત્યારે બહુ માર્કેટમાં કિંમત છે અને અમારા માસિક આવક અમારે પંદરથી સત્તર હજારની છે, કારણ કે એક હજાર દોનાના હોલ મારી આઠ બહેનો પાડે ને એને ત્રણસો રૂપિયા મજૂરી મળે અને ઝાડ બનાવે તો એને સો એ છ રૂપિયા મળે સો દોણાએ. અને અમારા જિલ્લા, કારણ મોદી સાહેબે જે અમારી બહેનો માટે યોજનાઓ ઘણી ઘણી યોજનાઓ બહાર પાડી, પણ પેલું ભણેલા હોય એને ખબર પડે ને ના ભણ્યા હોય તો પૂછવું પડે. પણ અમારા તાલુકાની બહેનો અમને સમજણ પાડે, જિલ્લામાંથી અમારી બહેનો અમને સમજાવે, સાહેબો સમજાવે, એમના દ્વારા અમે ઘણું બધું આગળ વધ્યા ને ઘણા બધા બહારના રાજ્યો જોયા. આવા કાર્યક્રમો થવા જોઈએ અને બહેનોને આગળ વધવું જોઈએ, નીડર.